આમાં કલમ રોપવાની એટલે એવું થઈ ગયું કા.
ચતુરભાઈ, જમનાબેન. હા, છે વાવવાનો, અહીંયા વાવવા આવેલું છે ટ્રેક્ટર.
જો કેટલું ઉગ્યું આ બાજરી.
મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને જય માતાજી, બધાને હર હર મહાદેવ. અને ભાઈ અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભાઈ વાડી આવી ગયા છે પાછા, આજ રજા છે તે ના બધા છે ને ખડ ખે છે, જો ખડ ખે ચતુરભાઈ બધા. હું ચતુરભાઈ ખડ ખેવો છો? વાહ ભાઈ વાહ. ભાઈ મેડમ ને બધા ખડ ખે. હું મેડમ?
આ બધાને જય માતાજી, જય મોગલમાં. જો આ કેટલું ખડ થઈ ગયું, આ બધું કાઢવાનું છે એમ જો.
ઓહો ચતુરભાઈ, જમનાબેન.
અને આમાં કલમ રોપવાની છે.
હું જમનાબેન
હારું, આ ખડની દે.
આમાં આંબાની કલમ કાઢવાની.
આમાં કલમ નાખવાની છે?
હા
હા, કલમ.
ભાઈ ભાઈ તો ભાઈ હવાર હવારનું લુક જો ભાઈ, આઠ વાગે સાડા આઠે લોક ચાલુ કરી દીધો છે. મસ્ત મજાનું આ ખડ છે ને, આ બધું કાઢવાનું છે. કા
હા, જો આ બધું કાઢવાનું.
ગારો કેવો છે
ગારો બહુ છે હો.
હવારમાં પાછા છે ને ભાઈ, સાટા આવી ગયા થોડા ઘણા. કા ચતુરભાઈ,
હા, એમાં
થોડા ઘણા સાટા આવી ગયા છે. અને આ બધા જો
એટલે એવું થઈ ગયું કા.
હા
આમ જો કેટલું ઉગ્યું આ બાજરી ઉગી.
હાજરી હોતું ગઈ ગઈ કા. આમાં છે ને ભાઈ રોપડા લેવા ગયા છે અને આગળ થોડી વાર પછી દસ અગિયાર વાગે આમાં રોપવાના છે કા,
હા, આવી જાય પછી.
આવી જાય પછી. અને બગલારામ આવી ગયા છે, જુઓ એક જ આવ્યો છે, ગયા છે લેવા. હમ હા જો બધે દાડી આવ્યા છે,
કામ કરે છે ને શેઠ વાહે આટા મારે છે.
આપણે રજા છે એટલે આપણે આટા માર્યું છે ને આ દાડી આવ્યા છે બધા. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. એટલે ઓલી વાડીએથી છે ને ભાઈ આ મામાની વાડી આવે છે ભાઈ, મોડો મોડો વારો આવ્યો છે વાવવાનો. અહીંયા વાવવા આવેલું છે ટ્રેક્ટર, તો જાય છે વાવવાનું શરૂઆત કરી દેવી ભાઈ હવે, કારણ કે વરસાદ અંધારેલો છે બહુ. અને અહીંયા ભાઈ ઝૂંપડી બૂપડી બધું કમ્પ્લીટ બનાવેલું છે. પેલા ઓલી કટકીમાં વાવવાનું ચાલુ કરે છે. એટલે મેં ફોન આવ્યો તો મેં કીધું આ બધું આ વાડી આવ્યો કે આ બધું થોડુંક શૂટ લઈ લઈએ. દસ વાગી જશે, રાઈટ દસ વાગી જશે, આ વાડી આવી ગયો છું સીમાડે. હવે વાવવાનું ચાલુ કરી દે છે, ત્યાંથી વાવવાનું ચાલુ કરી દે. મોડો મોડો વારો આવ્યો છે. અને ભાઈ વાદળા ભાઈ સાહેબ જુઓ ભાઈ, વરસાદ આજ આવવાનો છે ગમે એમ કરી. સારા મારો અહીં ઝૂંપડી કેવી છે જો, મસ્ત મજાની. આ બધું વાવવાનું છે, અહીંથી શરૂઆત થઈ જાય હવે ત્યાંથી. જો ચાલુ ત્યાંથી સ્ટાર્ટ.
વાવવાનું ચાલુ થઈ ગયું છે અને ભાઈ આપણે છે ને વાડીમાં હાવજ આવ્યો છે, શેર આવ્યો છે, શેર. હે, કોણે આવવાનું કીધું અહીંયા? કોણે આવવાનું કીધું તને? હે, તો ભાઈ છે ને આ છે ને જ્યાં જઈને વાહો વાહ આવે છે આ શેર, જેનો ખોવાઈ ગયો એ લઈ જાય છે. તો મારો આટા વાવવાનું ચાલુ થઈ ગયું છે. અને ભાઈ છે ને નદી ભરેલી છે, જો પાણી નદી છે, જો કેવી મસ્ત છે. અને વરસાદ છે ને ભાઈ આ અંધારેલો છે. અને ભાઈ જો દાણા દેખાય છે, થોડાક થોડાક દાણા દેખાય છે. વાવવાનું ચાલુ થઈ ગયું છે અને થોડાક બુરી ગયું. જો બે કટકી વાવવાની છે, ઘરની છે. અને વિઝામમાં આવ્યા છે. હું વિઝામમાં
આ તો ને મોટા ટીલા તાણે આવ્યા છે, મોટા ભગતના દીકરા હોય એમ.
<laughs> ટીલા તાણીને આવ્યા છે, જો, કારણ કે આજ વાવવાનું હતું ને,
હા હા, અવડા અવડા ટીલા તાણ્યા છે મોટા ભગત જેવા.
<laughs> વાવવાનું ચાલુ થઈ ગયું છે કા?
હા, vavani ચાલુ થઈ ગયું છે ને મેં યાર ચાલુ થઈ ગયો છે.
હા, હવે થાય ખરું.
હા,
સાટા ચાલુ થઈ ગયા છે.
ગામ આખાની વાહ છે.
વાહે છે હાવ બધાની વાહે છે, કારણ કે છે ને બધાય વાવી દીધું, મામા જ વાહે રહી ગયા હતા. આ કટકી વાવવાની છે, હજી ઓલી વાડી વાવવાનું બાકી છે, તમને દેખાડ્યું હતું કાલ, એ બધું વાવવાનું બાકી છે. અને આ બે કટકી છે, આ ત્રણ કટકી છે, આ નાની છે અને આ નાની છે. એટલે કટકી વવાઈ જાય, બધું કમ્પ્લીટ થઈ જાય પછી. તો ભાઈ વાવવાનું ચાલુ થઈ ગયું. એ આવ્યો ને તો પલાળી દીધો હાવ હાવ, એટલે હાવ પલળી ગયો. જો વરસાદ ચાલુ થઈ ગયો, જો ઓલા વાવે છે,
અમે કામ કરતા કરતા અહીં ભાઈ વરસાદ આવી ગયો છે. આંબા ઉતારી પવન ચકી નથી દેખાતી ને આંબા ઉતારી દીધા ને આમે મૂકી દીધા.
ઓલી વાડીએ બધા વાવે છે. મૂકી દીધા બધા આંબા.
આને જો ને આડા મૂક્યા આવડે છે ને રે.
કેટલા છે?
એ એકસો ને આઠ જ છે અને બે શીકુડી ને એક ઉંબરો.
છે મને થાવ પલાળી દીધો ભાઈ, પલ્લી ગયો જો હાવ હાવ, એટલે હાવ પલ્લી ગયો. તગારા મૂક્યા અહીંયા પાણીના, ગાડી પલ્લી ગઈ.
પાણી ભરાય છે ને આજ ધોવા.
ઓલી વાડીએ થાય શૂટ કરતો કરતો આવ્યો, મેં કીધું આ વાડીએ જાવ.
પવન આવ્યો છે, વાવડ આવી ગયો.
એટલે છ ને અગિયાર થઈ ગઈ છે ને ધાબા માથે ચડી ગયા છે ને મેડમને લેવા આવ્યા છે. ગારો ગારો થઈ ગયા છે હાવ, નીચે હાથ પગ ધોવો છે. અને હું છે ને ભાઈ ધાબા ઉપર ચડી ગયો છું, મસ્ત મજાનું તો. વાહ ભાઈ સાહેબ, કેવા વાદળા છે જો, મસ્ત મજાના છે ને, કેવું દેખાય જો, મસ્ત મજાનું. જો ખડ કાઢી નાખ્યું જો, એ બધા દાળિયા બપોર પછી વધારે હતા ને તે ઘણા ખરા કાઢી નાખ્યા. આવી રીતનું છે ને ભાઈ આપણા ઘરે પ્લાન કરવો છે આવો પતરા નાખવાનો, કારણ કે છે ને પાણી ન આવે ને એટલે પાણી આવે છે આપણે પડથાળમાં. વિચાર છે હજી દિવાળી ઉપર, અત્યારે નહીં મેળ આવે ને તો નાખી દેવા છે. ધીમા ધીમા સાટા હજી ચાલુ જ છે, હજી ચાલુ છે. જો શું ખબર હવે શું થાય સાંજે. કાલે અષાઢી બીજ છે, બધાને હાર્દિક શુભકામનાઓ અગાઉ કહી દઉં અત્યારે. અને ભાઈ છે ને કાલ હું છું ને કાંઈ આપણને કાંઈ ખબર નહીં. બધું લીલું લીલું થઈ ગયું છે મસ્ત. ધારું તો કેવી થઈ ગઈ, થઈ ગઈ ને મસ્ત, કાંઈ ઘટે નહીં એવી. મેડમ શ્રી છે બાટલો ધોવે છે, જો બાટલો ધોશો.
પાણી પીધું તું ને તે ગારાવાળો બગડ્યો, આખા ગારો ગારો થયા તા.
તું એ ગારા વાળી બગડી હતી, એ ગારો ગારો થઈ હતી. ભાઈ સાહેબ લુક કેવું છે? હાલો તો આપણે ઘરે નહીં જવું હવે? હે ઘરે ઘરે
હા આંદા
વીડિયો પૂરો કરી દો ને અહીંયા.
હા કરી દે.
તો ભાઈ છે ને વીડિયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. આજ ઘરે બહુ વીડિયો આપણે પૂરા કરી દેવી છે ને, વીડિયો આપણે અહીંયા પૂરા કરવી. તો ભાઈ છે ને કાલે આપણે બધાને આંબા રોપવાના છે, આવશું આપણે સવારમાં આવશું, પણ પાછું કાલે કામે જવું તો હોય ને, આજ તો રજા હતી. અને ભાઈ જેમ બને એમ અમારો વીડિયો શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો. અને ભાઈ બીજું મારે શું કહેવાનું હોય, મસ્ત મજાનો છે ને તનમાં આપણે ધાબુ ભાળ્યું નથી ને આપણે સડી નહીં જાય, કારણ કે છે ને ભાઈ આપણે દાદરા નથી ને એટલે એ વાંધો છે, બાકી બીજો કાંઈ વાંધો નથી. જ્યાં દાદરા છે ને તો સડી જવી ધાબામાંથી. કેવી કલમ છે, મસ્ત મસ્ત દેખાય ને. આપણે બે કલમ વાવી છે, વિચાર છે એવો. તો આપણે વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરી દેવી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો મસ્ત મજાની, અને શેર કરજો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો કમેન્ટ કરજો. તો મળીએ પછી કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય, અને બધાને હર હર મહાદેવ, બાય બાય.